આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. ગોધરાના જિલ્લા માહિતી કચેરી અને સર્વે ભવનમાં ગંભીર બેદરકારી સામે આવી છે. આગ અકસ્માતની ઘટનાના સમયે ઉપયોગી ફાયર ઉપકરણો ધૂળ ખાઈ રહ્યા હોવાનું સામે આવ્યું છે. રિફિલિંગ ડેટ પૂર્ણ થઈ બે મહિના જેટલો સમય વીતી ગયો છે ત્યારે ફાયર ઉપકરણો રિફિલિંગ કરવામાં નથી આવ્યા. Gujarat સરકારના વિવિધ વિકાસના કલ્યાણકારી યોજના અને પ્રચાર પ્રસાર, ટેન્ડર પ્રક્રિયા, જાહેરાત સહિત મહત્વની કામગીરી આ માહિતી કચેરી ખાતે કરવામાં આવી હોય છે. રાજ્ય સરકાર અને જિલ્લાના માહિતી વિભાગના પત્રલક્ષી તમામ અગત્યના દસ્તાવેજ કચેરીમાં રાખવામાં આવે છે, છતાં જિલ્લા માહિતી અધિકારી અજાણ હોવાનું સામે આવ્યું છે. જિલ્લા માહિતી વિભાગને બિલ્ડિંગમાં જો આગ અકસ્માતની ઘટના બનવા પામે તો તેવામાં આ સરકારી કચેરીઓ ફાયર ઉપકરણો જે સાબિત થઈ શકે તે નકામા સાબિત થઈ શકે છે. આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવી સ્થિતિનું નિર્માણ થયું છે. Media દ્વારા જ ધ્યાન દોરવામાં આવ્યું છે કે અગ્નિશામક ઉપકરણો તાત્કાલિક અસરથી રિફિલિંગ કરાવી દેવામાં આવ્યા. મહત્વની બાબત એ છે કે મીડિયાકર્મીઓને નિયમ અને કાયદા દેખાડનાર જિલ્લા માહિતી અધિકારીના તાંબાની બિલ્ડિંગમાં જ ફરજ ચૂક કઈ રીતે થઈ? બિલ્ડિંગમાં મૂકવામાં આવેલા તમામ સાધનોની દેખરેખ, મેન્ટેનન્સની જવાબદારી માહિતી અધિકારીની હોય છે. તેવામાં એક્સપાયરી ડેટના ફાયર ઉપકરણો બે મહિના સુધી બિલ્ડિંગમાં લટકતી હાલતમાં હોવા છતાં અધિકારીની નજરથી જ ઓઝલ થઈ રહ્યા હોય ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે.